મારી રાજપુરમાં નેહણા મારી ઠાકોર નીકળ દેવી ચોટીલાની ધણિયાણી એ ચામુંડ મેણીયો માફો ભરત ભુવાજી મુતો વેળાએ ભુવા પાવળી નો દેરો આવો. હું દિનેશ ભુવાની ભક્તિની જુબન ના ટેસવાની મારી કાળિયા ભીલના નોમ નિશાન રાખનારી ચોમુંડ વેલડા
હા મળી.
હે સરવણ પાવળિયા,
બાપો બાપ
હા માં.
ભરત બુઆ,
હા મળી.
મા મા
હું ગઢ ચોટીલાની સામુંડ માતા.
બાપો
હા અમાર તને
અરે આઈ માં.
હે સરવણ પાવળિયા, મારા આવતી સામુંડના હોને દાદા દાદા રોમ રોમ છે.
ખમા ખમા બાપો બાપો ખમા ખમા ભાઈ બાપો બાપો મા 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 મા
હે સરવણ પાવળિયા, મારા સામુંડના ભગવાન જબરા છે, હોનુનો વેણ બનાય.
બાપો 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 મારી
એ હું બોલો
એ ચોટીલા વાલો લાગે રે ચોમુંડા માને ચોટીલા વાલો લાગે રે લો.
હે પાવળિયા,
ખમા ખમા ભાઈ
હે મારો ભગવાન વેણ જોડવા છે.
બાય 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 બાપો બાપો બાય
સરવણ અગિયાર બને ના.
છે વેણ મળી.
છે દસ.
તે સરવણ પાવળિયા, મારું મજા
મા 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 મા
હા માં.
તે મારા માતાના ભગવાન મજા કે છે.
હા મળી.
બાપો મા મા મા
પણ સરવણ પાવળિયા, સિકોતર આટલો વધાવો આલવા છે,
બાપો બાપો
દહ બને ના.
બાય બાય ભરત ભુવન લેજી
વેણ મળી.
દસ છે.
બાય
તે સરવણ પાવળિયા,
મા મા મા
ખૂબ હા મળી, ખૂબ રોમ લઈ.
ભરતભાઈ,
શું કેવું ભાઈ?
હા
હા શું માં.
સરવણ પાવળિયા,
ખૂબ માતા તને હુજે કેવું મળી,
મા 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 મા
હા માં.
તારું પરમણ રે.
સરવણ પાવળિયા,
બાપો બાપો
હા, કોક રસ્તો કરમાં.
મારા ચામુંડના ભગવાન જબરા છે.
બાય
પણ આ સિકોતર મને બે બોલ કહેવા જતી હોય
બાય
હા
તો
હા શું માં.
માં.
વધાવો આવે.
હા મળી.
હા શું.
એ બધા
છે બધા
છે છે
છે છે છે વધાવો હાથ હો.
બાપો બાપો માં
તે ભરત બુઆ
બાપો બાપો.
હા મળી.
શિકોતરનો ભગવાન કહેવા જતો હોય હન હું જાતે જાત ઉગતા ભણની મેળી માતા આવી.
હા માં. હા માં.
આઈ આઈ.
ખમા મેલડી ખમા.
મેલડી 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 મેલા મેલી માં ચોખા માં ચોખી. અરે રે માં મેલડી મેલાના ભોગલ્યા માં એ માં સુરત કી છડી રૂપે કી ખડી જો દેખો ત્યો મારી હત મેલડી ખડી માં.
એ શ્રવણ પાવળિયા, હું ઉગતા ભણની મેળી માતા આવી છું
બાપો બાપો બાપો. મા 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 મા
માં માં માં.
અને મારો મેરડીનો ભગવાન જબરો છે.
હા મળી.
મા મા મા.
અને વાત તો જાત શિકોતરને મળી,
બાપો બાપો.
હા વાહ.
આ ભૂમિની શિકોતરને મળી
મા મા.
હા વાહ.
અને આનું નામ વધાવો હાલવા જે.
ખમા ખમા.
હા વાહ.
એ મેલડી રમે જીવન મેલડી રમે મેલડી રમે જીવન મેલડી રમે રાજપુર ગોમમાં મેલડી રમે.
છે બધા છે વળી.
એ
છે વધાવો.
એ ભરત બુઆ,
બાપો બાપો. મા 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 મા.
હા માં.
મારો મેરડીનો ભગવાન કહેતો હશે અને જાતે જાત શિકોતર મને કહેવા જતી છે, તમારો મેરડીનું વેણ બનશે હવે.
Bye bye bye. Bye bye bye.
હા માં.
બાપો બાપો.
શ્રવણ,
એ મા મા મા.
એ ડાળીએ ડાળીએ મેલડી રમે માં પોદળે પોદળે દિવારે લળે એ વીર મારે ગોમાના વડલા ઈઠ્યામાં આશુરી વાઘરણ મેલડી પૂજે.
વધાવો.
ખમા ખમા ભાઈ.
એ શ્રવણ પાવળિયા, તે
હા મા મા મા. Bye bye.
મનુજી, મારો મેરડીનો ભગવાન એમ કહે છે,
બોલો.
Bye bye.
ભરત બુઆ, હું મને એની માતા છું.
હા માં.
ખરું ખરું ખરું
શું કહું છું?
સાચું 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 મળી.
ખરું.
શ્રવણ પાવળિયા, જો મને બે હાથ જોડ્યા હોય
બાય બાય ખરું મા.
હમ.
મા મા.
તો ચાર ડગલા આગળ ના હેડું, મારું નામ મેળી નહીં.
સતવચન માં.
ખરો માં, એ તો વિશ્વાસ છે.
બાપુ બાપુ.
તે શ્રવણ પાવળિયા,
બાય બાય.
તે આ શિગોતર
બાપુ.
આજકાલ કરતો વર્ષો વીતી ગયેલા છે.
મા.
હા માં.
ખરું ખરું.
ભરત બુઆ, તે આ ભૂમિ આ ઠાકોર હવે આયા છે, પણ આ ભૂમિ કોઈ બીજા માણસોનો વાહો થયેલો છે.
હા માં. હા માં. ખરું. હા માં.
બાપુ બાપુ.
તે ભરત બુઆ,
મા.
હા માં.
જે દાડે કીધી એ દાડે બાળ શિગોતર કીધી હતી, પણ એમાં શું છે, મારા મેરડીના ભગવાન કે છે.
ઓવે. હા માં.
ખમા ખમા.
હા માં.
તે શ્રવણ ભુવા, જો વેળા લઈને આવી છું, જો ના કઈ નાડું તો મારું નામ મેળી નહીં.
Bye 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 bye. બાપુ બાપુ.
હા માં.
એ મો મેલડી રીઝો તો રાજને પાટને ગાડી
ભરત ભુવા,
આમાં
આલો ભાઈ.
તારી બોણ મારો વધાવો પકડે.
આમાં માં
એ ભરત ભુવા રાજપુર ના માનવીઓ કીધું તો ખેદન મેદન કરી નાખો.
કેમ
વેણ બન્યું ભરતભાઈ.
કેમ બન્યું?
વેણ બન્યું માં હો.
તે ભરતભાઈ મારે કહેવું છે અને બોણ મારી સાક્ષી ભરતી છે તો વધાવો આવશે.
આમાં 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 હા, મારી તારું મારું પરમણ રહેવું જોઈએ.
મને ચોમોણ ના મેલડીને દેખાતું હશે તો કીધા વગર ના રહું તો દેહમાં
શું કેવું છે? વધાવો
બતાવો છે.
મેલડીની.
છે.
તે ભરતભાઈ શું
આવા
બાપો બાપો બાપો, મા
કીધું કે
આવા.
મા
ઠાકોરો પછી આયા છે, ઓય વાહો થયેલો છે
આમાં આમાં
બીજા માણસોનો.
હા, થયો છે મારી.
શું કહું છું?
હા હા હા
પછી રબારું
બાપો
આમાં
કોઈ રબારીએ વાહો કર્યો છે,
આમાં
ખમા ખમા
આ નાદેરું જાતો જાત ભાળી ગયું છે.
આમાં
બાપો બાપો બાપો,
શું કહું છું?
હા મારી.
મા મા
આ નાદેરું છેદરાના થળમાં પૂજેલું સાવ મારા મેડીના ભગવાન કે યાર.
ભાઈ ભાઈ, એ મેલડી મળીને માં દુનિયા રે મળી, એ દાડે ઠાકોરની વેલા રે
આ માતા બોલે એ વાત સાચી?
છેદડો હતો
વળી.
શું હતો
પેલા આપણે પેલું ઘર હતું.
અહીંયા પૂછતા પેલા?
ના ના, છેદડો હતો અહીંયા.
તે ભરતભાઈ પૂછો
બાય બાય બાય.
આમાં
કે છેદરે ઠવકા કરતો દેરું.
એ ટવકા કરતો.
એ ખબર નહીં કઈ
હાલ છેદડો નથી
ના, છેદડો કાપે બરાબર.
દુનિયામાં હોત
એટલે ઘર કર્યું કે ખુલ્લી જગ્યા પડી છે?
ના, ઘર ના ઘરના મરી હતો, ઘર કરેલા હતો. છેદડો મોટો હતો.
ઓતેડાની વાતમાં કને જઈને કહ.
એ તો મારી મારી તે વાત કરી કે છેદડે આ દેરું ટવકા કરતું, પણ માં દેરું છે જ કોણ?
હા
હા
તે ભરતભાઈ
હા
હું મેડી ઉતરી છું ધીધાવાણી દેરું.
હા માં
શું કહું છું?
હા, શું માં
જમણે બોણને સાક્ષી એ મારો વધાવો લીધો છે.
હાચો હાચો મારી તારો વિશ્વા મેલડી.
શું કહું છું ભરતભાઈ? તે ભરત Shravan Pavaliya,
હા માં
બાપો બાપો,
તું દુનિયામાં ધેરો પૂછતો છે
હા માં
મા મા બાપો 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 બાપો.
પણ તારી જોગણી મારો વધાવો પકડશે.
હતો પણ એ કુડી ગયો મારી બી. લાવો હાલો.
તે સરવણ હું મેડી જાતું જાત બોલતી છું, પણ મારો બોલ્યા મોગણી એની રહેતું હોય Shravan Pavaliya તો જ મારી જોગણી તારો વધાવો પકડશે.
હા ભાઈ. હા માં. હમ હમ by. હાલશે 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 હાલશે.
સો ના બને.
સોથી ગયો સોથી ગયો.
શું કહું છું? એ Shravan Pavaliya કે આ વાત તો હાસી છે, એનો નામ વધાવો આવે.
હા બાય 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 બાય. કોક કોક સોનું રાખવાનું કે.
સો થઈ ગયા. શું કહું?
ખૂબ મારી ઊંડી ઉતરીને. શું કેવું ભાઈ?
હા, ખૂબ જિંદગી ગઈ.
એ Shravan Pavaliya
આમ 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 આમ.
એડી
કોની આ ભાવે મળ્યા મહાભો ભાવ મળાદો સોરુડા ગણિયા માં ખોળે માં રાખજો મારું મને તો માને બાપ મારો દિનેશ ભુવાનો દેવ માવતર મળો તમા મેલડી માં મળાજો.
શ્રવણ પાવળિયા,
ખમા ખમા બાઈ.
હું મેળી માતા બોલતી છું.
બાઈ.
આમાં.
પણ ભરતભાઈ, હું તો દરેકની દેવી છું.
આમાં. સાચું.
બાઈ.
શું કહું છું?
સાચું મળી.
તે કદાચ ભરતભાઈ
આમાં.
મારો વાહો નતો, એ દડાનો આ દેરાનો વાહો છે.
હા, એનો વાહ વાહ, સાચો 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 મળી.
શું કહું છું? તે ભરતભાઈ
આમાં.
આ દેરું ભરતભાઈ
આમાં.
શ્રવણ પાવળિયા
બાપો.
વિના આ ભૂમિમાં કોઈ દાડો ધૂર હું કર્યું નહીં.
આમાં.
પણ શું કહું છું શ્રવણ પાવળિયા,
હું કેવું કરી મારી.
બાય બાય બાય.
પણ
કોકડે બોલે છે.
આ બાર તેર વર્ષથી અમારા દીવા જેવા દેરા જાગતું છે હશે
હમ.
ખરું.
અનાદિરાનું ભૂરાશેલું છે.
સાચું.
ખરું
શું કહું છું? તે દાડાથી આ ધોરા વિવાહ ના કર શ્રવણ પાવળિયા, ઓય ઢોર મોટું થાય વાત છોડી ગયું.
આમાં. ખરું.
ખરું ખરું ખરું.
તે શ્રવણ પાવળિયા,
બાય
હા સિકોતર માતા છે, પણ બહુ જોરાવર માતા છે.
હમ. હા મળી.
શ્રવણ પાવળિયા,
બાય.
આમાં.
તે ઓળખાણ પડે એને પડે.
ખરું.
આમાં.
તે શ્રવણ પાવળિયા મારો મેહડીનો ભગવાન કહેતો હશે, ઓનું નામ
મા મા.
આમાં.
વધાવો આવે. શું કહું છું
ના
વેણમાં.
શ્રવણ પાવળિયા, ક્યાં વણવટી સિકોતર હોય તો જ વધાવો આવે.
બાય બાય. હમ.
આમાં.
હાથ નહીં, હાથ છે,
હમ જો છે.
છે બધા.
હાથ છે. એ મારે
શ્રવણ પાવળિયા,
બાય બાય
આમાં.
બાય.
કેમ?
મારો રોમ જવાડ છે એટલું જ કહેવાનું કહું.
હા મારી, જો મારી તે એવું કીધું કે વણવટી સિકોતર માતા હોય બતાવો.
હમ.
હવે વધાવો આવ્યો આપણે મોના, પણ કે વણવટી વણવટી વણવટી
હમ.
તો મારી મારી એક વેણ આવતી મને છે ને ભાઈ.
હમ.
તો હવે મારું એવું કહેવું છે મારી કે હોય ને પાટીએ પૂજવી વણવટી સિકોતર તરીકે પૂજું, બાળ સિકોતર તરીકે?
શ્રવણ પાવળિયા,
બાય.
તમને કહું,
એ ઉકાર નતો પાડે, ખાલી એમને બે હાથ મેલી ના.
આ બે વાતો થાય છે ને એમ.
તે શ્રવણ પાવળિયા કોઈ કે ના કે ધણીને કીધું કે ના ગુજવાય,
મા.
હા,
પણ ભુવે બાળ સિકોતર કહીને બેહારેલું છે.
હું આગળ
હા, પણ આ દેરું જડ્યું નહીં હજી, અને ઓકડા હજી નહીં મળ્યા.
ના.
તો હું એમ કહેવા માંગુ કે હોય વણવટી સિકોતર બાળ સિકોતર કરીને બેહાડો તો બેહેલા.
તે ભરત બુવા કદાચ બે અગરબત્તી આલી છે, તો આ ભૂમિકામાં દેરું રખડતું હતું, કદાચ દીવો લીધો હશે.
આમાં. આમાં. આમાં.
શું કહું છું ભરત બુવા,
ખરું.
આમાં.
ખરું.
પણ આ મઢમાં આવતા થોડું પાછું પડી ગયું છે એને.
હવે હું એમ કહેવા માગું મારી જો કે આ એકલી વહાણવટી સિકોતર માતા એકલી છે કે એના ભેળું કોઈ છે?
શ્રવણ પાવળિયા, Bharatbhai,
હમ. Bye bye
આમાં
જો હું મેળી વાત તો તાર ધૂણતી છું, મન મન શિકોતર કહેવા જતી છે.
આમાં આમાં
હાસુમાં.
શ્રવણ પાવળિયા, એના પોટકા મન પહેવા જતી છે.
bye bye bye.
આમાં
બાપો અમા.
શું કહું છું?
આમાં
તો આ કે ભરત ભુવા, તારી બોણ મારું વેણ પકડશે.
આમાં આમાં
હાય હાય.
જાઓ મળી.
શ્રવણ પાવળિયા, હજી મારું બોણ વેણ પકડે.
બાપો બાપો. મા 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 મા.
આમાં ખો ભગવાન રોમ લેજે મળી, તારું બોલ ભય ના પડે.
બાય બાય.
શું કેવું ભાઈ?
હમ
અમે તો મનુષ્ય અવતાર છે, તું એમ કે ઓમ હેડ તો અમે તો એમ હેડ છે, પણ રસ્તો અમને સારો બતાવજે,
હમ હમ. સારું બતાવ્યું.
હાસુમાં.
શ્રવણ પાવળિયા, મુક્તા ભવની
બાય બાય.
અટવાઈ ના જાય.
મેળી માતા છે, જો કોઈ છેતર્યા નહીં, છેતરશું નહીં.
ખરું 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 મારી બુન માં.
ના વિશ્વાસ એમાં વધાવો મળી.
વધાવો છો બોલ.
તે શ્રવણ પાવળિયા,
બાય બાય બાય. કે મા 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 બોલ.
શ્રવણ પાવળિયા, એના ભેગું હું દોરું ગોતીને આવું. શ્રવણ પાવળિયા,
હા માં, કેજી કેજી ભાઈ,
આમાં
શું કહું છું?
કેજી ભાઈ.
હા મારી હોય તો જ,
શ્રવણ પાવળિયા,
હા માં.
ના હોય તો આપણે બીજું કરવું નથી. એક છે એ ગણે.
પણ શ્રવણ પાવળિયા,
આમાં
બોલ બોલ.
માતાનું કીધેલું છે કે શિગોતર છે, બરોબર છે.
આમાં
હમ.
આમાં આમાં
શું કહું છું? તે શ્રવણ પાવળિયા, લે તારે વધાવો પાવળિયા,
બાય બાય બાય. હમ.
આમાં
હવે વધાવો હાલવો છે.
માં વેણ કરી.
તે શ્રવણ પાવળિયા,
હા માં.
તારા હાથમાં વધાવા અને ભરતભાઈના હાથમાં બેણ આવે.
આમાં
હા હલો.
લઈ લીધો.
છે હલકે છે.
તો લ્યો ભરતભાઈ, પકડો બેણ.
એ મારી સત લાવજે માં. શું કેવું ભાઈ? ના કે આ તો કહેવાય આખો દાડી મઢ ના થાય.
કોણ હાલો ભાઈ? છે દોઢ છે ભાઈ.
છે છે
શેમાં દોઢ?
છે કમ્પ્લીટ.
શ્રવણભાઈ,
બાય
આમાં આવડી
ભરતભાઈ, જો તમને ક્ષેત્રો તો મારી ધૂળ ના લ્યા.
આમાં તો વિશ્વાસ છે મારી તારા ઉપર, પણ આ
તો શ્રવણ પાવળિયા,
બાય.
તો
તો તો તમારું માવીતર દેરું ના કર્યું લ્યા.
ખરો ખરો
મારી મારી આ તો શું બીક લાગે, નોમ ખરાબ થાય એની વાત છે આ તો.
હાચી વાત.
અને આખો દાડી મઢ થઈ લે.
ના થાય.
ખરો.
તે ભરત બુઆ, મારી દોઢની કલમ આવી છે,
આમાં સાચું માં.
તારી બોણે મારું વેણ પકડ્યું છે અને જોગણીએ મારો વધાવો પકડ્યો છે.
આમાં ખરું.
શ્રવણ પાવળિયા,
બાય
હા મારે
તે ભરત બુઆ, જો આ ઘેર હા હાસી મજા ના કરાવું મારું નામ મેળી નહીં.
આમાં આ તો
હાસુ.
શું કહું છું?
કરાવે છે ને મારી.
તે
અમારે તું બોલા તો અમારે તો ઘણું છે,
શ્રવણ પાવળિયા,
બાય.
અમારે ઘણા ભુવા ઘણા કરવાય નથી.
માં રસ્તો તો વાવડે.
શું કેવું?
હાસુમાં.
એ ભુવો મોને હાચવા બધું હાચવા.
અને રહીને હા.
બાપો. મા મા મા. હા ભાઈ.
માં હેડતી ઓ ઘરવાની વાઘણિયા એ પાવળિયા
લાવ
લેબુ પ્રગટિયાનો બાનો ગીરોન્યો નરેશ લોડપા લેબુ કાકડાની માતા છો.
એ સરવણ પાવળિયા, હું વખત ઝાપડી માતા.
Bye bye bye
ભલે.
અરે અરે નરા ઓળખો તો ભરત ભુવા રાજપુરના મોનવીઓ ઓળખે નાલો.
હે સરવણ પાવળિયા,
bye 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 bye.
હું વખત ઝાપડી માતા.
ભલે માં.
મા મા મા.
તે મેં ડોશીના આકા હટાનું દેરું આવ્યું.
બાય બાય બાય.
આમાં
તે સરવણ પાવળિયા, મારો પડતો બતાવો પડે,
મા મા મા. હાલો.
આમાં
મારો વખતનો
એ ભરત ભુવા હું દેર
છે બધા.
સે બતાવો
Bye bye bye
મારા ઝાપડીનો.
ખાતો
તે સરવણ પાવળિયા, કદાચ હું કહવટ્યું દેરું આવ્યું છું,
bye. મા.
આમાં
તમે બોલો ને બે ઓળનો જવાબ ના આલું, મારું નામ ઝાપડી નહીં.
મા મા
બાય બાય.
તે સરવણ પાવળિયા, મેલડી કેક ના કે, સામુંડ કેક ના કે, શિકુતર કેક ના કે, હું ઝાપડી કઈ ના હેડું, મારું નામ ઝાપડી.
હા, બાય બાય બાય. હા હા બાય. હમ. વિશ્વા તારો ભાઈ.
હા માં. અરે મારી તું કે મારે બતાવે તો
ભરત ભુવા.
એ ભરત ભુવા, પકડો ગરધણીઓ વધાવો.
આપણે બીજું કરવું જ નહીં. હા માં.
આ કે ના કુદમ મારું નામ ઝાપડી નહીં.
Bye bye
તે આઠ બને ના. શું કું સરવણ પાવળિયા,
વેન છે સો બને.
bye bye bye.
કે મારા માતાના સુર છે હું નામ બતાવો.
હા.
અરે રે હવ દેવીના ખાત પૂરા થયો એટલે મારું ઝાપડીનું
હા તો તારે કેવું મારે ખરું ખરું છે બધા.
છે.
ખાતું ચાલુ થાય.
તે સરવણ પાવળિયા,
હા માં.
બાય બાય બાય
મારા માતાના સુર છે હું ઝાપડી આવી.
હા તો મારે કેવું કે સી રીતના સોર છે એ કે.
હા માં, તું કે છે માં.
હા, કીધા વગર તો મારે શું ખબર પડશે?
હા કેવું પડશે, કેવું પડશે તારે
જો આ કે નાખું તો મારું નામ ઝાપડી નહીં.
કે છે માં.
તો તારે ફટ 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 કહી દે.
હા માં, કે તો ખબર પડશે.
તે સરવણ પાવળિયા,
બાય.
હા
મારો સોપડો વાસેલો હોય કોઈને ખોલવાની તાકાત નહીં.
હા માં.
હાસુ માં.
એ તો તારો ચોપડો તું જ ફેદે, બીજું કોણ ફેદે?
અચ્છા.
બીજા ના કહેજે.
તે સરવણ પાવળિયા,
બાય.
મા મા.
આંખે નાખીને હેડું, મારું નામ ઝાપડી નહીં.
હાસુ માં.
બાપુ બાપુ ખરું.
શું કહું છું? તે શર્મા ભરત,
હા મા મા.
હા મળી.
હું તમારું માવીતર કેવું આમ તો
હાચું હાચું હા
વિશ્વા વિશ્વા.
તે હું અડધી રાતનો ટહુકો દેરું છું,
હાચું હાચું.
હા મા.
તું
કોઈ દેરું ના આવે હું ભેગી ના તો મારું નામ ઝાપડી નહીં.
ખરું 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 ખરું.
તું ચોવીસ કલાક ભેળીમાં.
તે સરવણ પાવળિયા,
મા મા મા.
હા વાહ
એક તો વધાવાલું, બીજો એ વધાવાલું,
હા વાહ.
બાય બાય. હાલ ભાઈ મારી બોન.
આઠ બને ના. શું કહું છું?
આઠ છે, આઠ છે, આઠ.
અઠાયા તારા ગોડની
તે સરવણ પાવળિયા, શું કહું છું?
બાય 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 બાય.
હા
હા મા.
હું ઝાપડી કઈ ના હેડું, મારું નામ ઝાપડી નહીં.
હા કેવું પડશે
વિશ્વા બાય.
તે સરવણ પાવળિયા,
મારી કે હે પૂરું પાડવાનું તારે જ છે.
હા મા.
જો સોપડો લીધો છે તો ઉચેલા વણી નારું
હા મા.
ખરું માં.
તો લે પકડો વધાવો, હજી સો ના બને.
ઝાપડી વિશ્વાસ.
પાંચ છે માં, વધાવો છે.
શું કહું છું?
છે માં.
તે સરવણ પાવળિયા, પોસ આલ્યા હશી.
બાય.
શું કીધું કે મારા સોર છે?
હા માં.
હાસુ.
શું કહું છું?
હા માં.
દુનિયાની પંચાયત સાથે હું ઝાપડી ના કરવા દઉં.
ખરું માં.
તે સરવણ પાવળિયા,
અમ્મા
ભરત પકડો વેણ.
હા માં. મા મા.
સીધાવો મળી
બતાવો છો.
શરણ ભરતના નોમ બાય બાય.
તે સરવણ પાવળિયા મારા ઝાપડીના ભગવાન છે અને આ બરાબર સિકોતરને મળી છું.
હા હા
અને આ સિકોતર સરવણ પાવળિયા જો બત્રી ભૂલનો જવાબ ના લારો, મારું નામ ઝાપડી નહીં.
બાય. ખરું.
પકડો બેન.
શરવણ ભગતના નોમ રાશમાં વલહારી.
તે સરવણ પાવળિયા આઠ બનાવી હાથ બની જાય.
હા.
સરવણ પાવળિયા
હા માં.
મળી.
શું છું
વિશ્વભાઈ.
મારી મારે તને એ કહેવું છે કે અમે પ્રશ્ન એવો કર્યો કે મારી આ વહાણવટી સિકોતર માતા તે કીધું કે શેદડે ટવકા કરતી,
હા.
હમ.
એ સિકોતરનો દીવો વા કરાય અને બાળ સિકોતરનું નામ લઈને બેહાડી, એ સિકોતર ભેળું કોઈ દેવ છે કે નથી?
હમ.
ભરતભાઈ?
હા, એ
સરવણ પાવળિયા
બાય.
સિકોતર હવે બોલે કે ના બોલે તારે બોલવાનું છે મળી.
હમ.
તે સરવણ પાવળિયા
બાય.
તે ભરતભાઈ આ સપની પકડો વધાવો બને.
તને ભળાય છે એમ કહું. આમાં આમાં તને ભળાતું હોય તો કેજે, હારું પારું ગોઠવતી નહીં.
હા. નહીં. બધા છે મને.
કે બતાવો.
તને માતાને કોઈ દેવ ભળાતું હોય તો કેજે.
છે. છે છે.
તે સરવણ પાવળિયા
બાય.
તેર સીમાં.
કેમાં?
તે વધાવો આવ્યો છે
આમાં
ભરતભાઈ.
આમાં
તે ભરતભાઈ તમે પંચમાં ખોખના પણ આવું દેરું ગોતીને બેઠા છો.
આમાં
આવું કુછું શું કુછું?
જો મળી મેં કોઈ દેરું મેં ગોતીને બેઠો નથી. હું તો તને એ જ કહેવા માગું છું કે તે માતાએ એવું કીધું કે એ દેરું શેદડે હતું અને ટવકા કરતું ઓય એને એ ભુવાઈને બાધા લઈને ઓય ઊભું રાખ્યું.
હમ.
હવે માતા એવું કહે છે મેલડી અને ઝાપડી કે વહાણવટી સિકોતર માતા છે, એવું તો વેણ આલ્યું કે
હમ.
હમ.
ઓ આગળ બાળ સિકોતર કરીને ભુવે બેહાડ્યું.
હમ.
એટલે મારી મારી હું એમ કહું કે એ વહાણવટી સિકોતર એકલી છે કે એના ભેળી કોઈ માતા છે?
હા ભરતભાઈ, ભરતભાઈ એ દાડે નારિયેળ મિલ્યું છે, એ દાડે બાળ કીધું છે, પણ બિહારી દાડે વણવટી કીધું.
હા હા, એટલે આ બે વાતો છે ને. ઓય નારિયેલ મેલ્યું તાર બાળ સિકોતર કીધું, તમારે પાકી ખબર છે?
હમ. ના, એટલે કોઈ ઉઘાડ પાડ્યો નતો ભુવે.
આ ધોણી કીધું એ કીધું.
માતા એ આ ધૂણે તે દાડે કીધું, કેમ કે એ વખતે એ ભુવે મનમાં રાખ્યું.
સિગુતર માં કીધું ભૂમિકા
મન મેં પૂછ્યું હતું, કીધું શું માતા છે, પણ કીધું જ નતું. તો કે માતા ધૂણો આવશે તમારે તાર કે હે.
તરકે સે ભૂમિકા એમ કે.
હમ.
હવે વહાણવટી છે કે એના ભેળું કોઈ બીજું છે, એક બેઠું ને એક રહી ગયું હોય તો ઉપાધિ ગયા.
આમ કીધું ભૂમિકાનું. હમ.
હમ. બાય.
તે ભરતભાઈ
એ શેદડે બેહવા માગતું ને આપણે કોઈ બેહાડ્યું હોય તો ઉપાધિ.
હમ. હાલો.
અને એકલી વહાણવટી છે કે એના ભેળું કોઈ છે? માં તને ભળાય છે કે નહીં ભળાતું? આ
હમ.
તે સરવણ પાવળિયા
આ ગવાડી તું
એમાં કેવું છે
બાય.
આવી તને ભળાય, બેઠું ઉરું તને ભળાય, અમન ના ભળાય.
કે હા.
મારા વાતાના ભગવાન કે છે કે સરવણ પાવળિયા
હા, દેવ દેવને ભળાય, મોણે મોણે ને ભળાય.
બાય.
એના ભેગા ધીરજ છે સીન છે. શું કુછું? તે ભરતભાઈ લ્યો વેણ પકડો,
હા, ધીરજ સી છે તો
હજી વધાવો ના બને.
તો આ કેટલા જણા લાગુ પડ્યા.
શું કહું છું
પેલું
બધાઓ.
કે Shravan Pavaliya,
હા ભાવ.
આમાં
મને આવું કીધું તું કે ભરતભાઈ,
આમાં
જો આખે મારા ઝાપડીના ભગવાન કહેતા હશે
આમાં
અને પંચ બેઠી છે અને કોઈ દાડો હું ભૂલી ના પડતી હું
આમાં આમાં
કે કોના ભેગું દેરું ખરું ખરું ને ખરું એવું મારું માતા હજી બેન પકડે.
હમ આમાં એ મારી સત લાવજે ખરું કે ભાઈ સુરા?
હમ.
આની એકલી વાણવટી હોય તો ભેળું મત જોઈન કરી દી.
હમ. બતાવો.
જાઓ
નવ.
તો કે એકલી વાણવટી જ છે, બીજું અહીં હોય ને એના બગલમાં આપણે તો એક સિકોતરને ઓળખવાનું, બરોબર ને ભાઈ?
હમ.
હમ.
તો હાલજે માં વેણ તો એ મુદ્દો ઘણો પડ્યો મારી. તો એ બધાઓ માતા હાય ના કે ના ના કે.
બતાવો.
નવ.
એ Shravan Pavaliya,
આમાં
હા આમાં
હું માતા કહું પણ સિગોતરમાં મજા છે એમ પૂછું.
હા તો હાલ વેણ.
હમ.
એ તો મેં એ જ માજ્યું કે શું કીધું લે ભાઈ?
પેલું લ્યો.
આઠ.
શું કહું છું?
તો હવે મારી જો હું એક વાત કહું, હવે એ સિકોતર આ હોય બેહાડ્યો તો હવે આ મઢમાં શું ડખો પહેરી ગયો હોય?